टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે કરીએ એક અન્ય મુદ્દા વિશે. જૂનાગઢમાં છેલ્લા કેટલાય સમયથી સાવજ, સિંહ, બખોલ અને સાપોલિયા ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. જૂનાગઢમાં આ શું થઈ રહ્યું છે એ પણ ચર્ચા છે. ક્યારેક પોલીસનો વિવાદ સામે આવી રહ્યો છે તો ક્યારેક રાજકારણમાં ગરમામો આવી રહ્યો છે. હવે જૂનાગઢમાં સાવજ ડેરીનો વિવાદ સામે આવ્યો છે. કોઈ તમને કહે કે ડેરીના પેકિંગ દૂધમાં તો કેમિકલ આવે છે, તો તમે શું કહેશો? તમને ડેરીનું દૂધ પીતા ડર લાગશે. હવે જૂનાગઢમાં પણ લોકોને આવો જ ડર લાગવા લાગ્યો છે કે જે સાવજના નામે દૂધ પીએ છે એમાં ક્યાંક કેમિકલ તો નથી ને? કારણ કે ઇટાલિયાએ કહી દીધું છે કે સાવજ ડેરીના દૂધમાં કેમિકલ નાખવામાં આવે છે. વિસાવદરમાં નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એક્શન મોડમાં છે. છેલ્લા કેટલાય દિવસોથી પોતાના નિવેદનોથી સૌ કોઈને ચોંકાવી રહ્યા છે. તેવામાં હવે ગોપાલ ઇટાલિયાએ જૂનાગઢની સાવજ ડેરી પર નિશાન સાધીને વિવાદનો મધપૂડો છંછેડ્યો છે. ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો કે જિલ્લાની સાવજ ડેરીમાં બીજેપીના મળતિયાઓ નકલી મંડળી બનાવી નકલી મતદાન કરાવીને ચૂંટણી જીતે છે, ત્યારબાદ ડેરીમાં કેમિકલવાળું દૂધ પેકિંગ થાય છે અને એ કરોડો લોકોના જીવન સાથે રમત કરે છે. ઇટાલિયાએ આક્ષેપ કર્યો કે ડેરી દ્વારા જે દૂધ આપવામાં આવે છે તે કેમિકલવાળું છે, શરીર માટે નુકસાનકારક છે. ઇટાલિયાએ કહ્યું કે બીજેપીના મળતિયાઓને ડેરીની અંદરથી કરોડો રૂપિયાનું કમિશન મળે છે, એટલે તેઓ લોકોને ચોખ્ખું દૂધ ન આપીને કેમિકલવાળું દૂધ વેચી રહ્યા છે.
જુનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો. શું કામ? આપણો આત્મા હિન્દુ, મુસલમાન, પાકિસ્તાનમાં ફસાઈ ગયો છે, ગારામાં આવી ગયો, કીચડમાં ફસાણેલા છે આપણે. આપણને આપણા જીવની ચિંતા નથી થતી કે આ કેમિકલ વાળું દૂધ કિરીટ પટેલ ને એના માણસો પીવડાવે છે, મરી જાવું.
ગોપાલ ઇટાલિયાના આક્ષેપોને લઈ ડેરીના ચેરમેન પણ મેદાનમાં આવ્યા. તેમણે ગોપાલ ઇટાલિયાના તમામ આરોપોને ફગાવ્યા અને ઇટાલિયાને ચેતવણી આપી કે તેઓ સાવજનો ચાળો કરવાનું બંધ કરે. જેણે પણ સાવજનો ચાળો કર્યો એ બખોલમાંથી બહાર નથી આવ્યા. તેમણે ઇટાલિયા સામે માનહાનિનો દાવો કરવાની પણ વાત કરી.
કે સાવજનો ગોપાલ ઇટાલિયા સાવજનો સારો કરવો બંધ કરે. એટલા માટે બંધ કરે કે જે લોકોએ સાવજનો સારો કર્યો છે હજી બખોલ બહાર નથી નીકળ્યા. અને આવો સીધો આક્ષેપ કોઈ કરવો છે, આના માટે અમે કાયદાકીય રીતે પણ અભ્યાસ કરી રહ્યા છીએ. આવડી મોટી રોજની 3 લાખ લીટર દૂધનું ટર્ન ઓવર કરતી ડેરી ઉપર સીધું પ્રેસ મીડિયા અને સોશિયલ મીડિયામાં બોલી જવું અને વાહ વાહી કરી લેવી એટલા પૂરતું નથી. આના ઉપર અમે પણ અભ્યાસ કરીને આના માટે પણ માનહાનિનો દાવો કરશું. સવાલ દિનેશ ખટારિયાનો નથી, સવાલ છે હજારો ખેડૂતોનો, પશુપાલકોના વ્યવસાયનો સવાલ.